ડોમરા,
હમ બોલો.
શિયાળો છે ને ઢાઢ જેવી પડે મારી બેટી લ્યા.
એટલે આ વાત આજે ટાઈટ તો એવી પડે છે ને, આમ કુકડો વળી જાય કુકડો.
હમ ના તારી ભલે મને તો ખૂબ ઢાઢ આવે. તું સ્વેટર પહેરીને આવ્યો, મેં તો પહેરીને નહીં આવ્યો.
તો પણ પહેરીને આવવું પડે ને ત્યારે ગામમાં આપણે બેહવા આવે શેટર તો પહેરીને આવવું પડે ને તમારે.
હા, એ વાત સારી, પહેરીને આવવું પડે પણ મોલ્યા.
હેડી એક એક કામ કરશે,
હમ
ઓય ગોટા કાંટા આવશે ગોટા, શિયાળો છે મજા આવી જાય.
ગોટા એટલે એ મારા ગોટા નીકળી દે ને હવા ના વાત કરે છે.
કોઈ ના થાય યાર, હું નહીં બેઠો.
પણ હું બાઈક તાર રાખવું પડશે. રેડી ભાઈ?
બાઈક મારી વાત છોડી મેલો, મને આવે બહુ ટાઈટ જેડી. હું આ આખો ડોમી છું ખર્ચીને બેઠો છું.
એટલે પણ તારા પાસે સ્વેટર છે ને ટોપી છે ને બધું છે, મારા પાસે તો કોઈ નહીં પહેરવા તું.
તો એક કામ કર, આપણે પેલો આપણે બાઈકનો રશિયો નહીં આપણા ગામમાં ચિયો,
હા, હવે વિશુ.
હા એને બોલાવ બેટા મારા કે આમ ગોટા ખવડાવે છે તને, પોતી બાઈક હાંકવાના રશિયા છે, આપણે એનો લાભ લઈ લે.
હા હા, વાત આવી. રેડી રેડી, બોલો, ફોન કરી તું
રેડી ફોન કરું કે શેટર લેતો આવજે ને આ કે ફટોફટ શેટર પહેરી
ફટાફટ, અને તમે ગોટા ખવડાવશે તને મફત ને એમ. હે
આઈડિયા કર્યો.
હમ ફોન કરી તું ફટાફટ.
હેલો
હમ
શું
બોલો બોલો.
ક્યાં હતો લ્યા ભાઈ,
હું ઘરે.
શું કરે?
કોઈ નહીં, બસ ઊંઝો છું.
તો લ્યા આવજો હોય ગામમાં આપણે પાટલી અમે બેઠા હતા, એ ગોટા ખાવા જવું છે ને મારું બાઈક હાંકવા વાળું કોઈ નહીં. ભાઈબંધ તું તો બાઈક એવું હાંકે છે ને યાર, આપણા ગામમાં તો તારી વાત હોય છે કે એક નંબર એક નંબર તું ડ્રાઈવર છે જે મારો ભાઈ આવે ને આજનો દાડી મને મદદ કરી એટલે.
હમ હમ ગોટા ખાવા જવું છે? એટલે ગોટા ખાવા જવાનું છે ને?
હવે ગોટા હવે તને ખવડાવશે જેટલા ખાવા હોય એટલે, તું તાર બાઈક હાંકવાનું છે આપણે.
ઓહો હો, મફતનું તો હું ઝેરે નહીં છોડતો, આવું તરત.
હા તો ફટોફટ આવી જાય એમ.
આ બે મિનિટમાં આવી ગયો.
હા રેડી.
આવ્યો છે તો એ એનું શેટર, એ શેટર હું લઈશ રહ્યો એને
તું એને આ બચ્ચી આપણી આઈડિયા કરે એમ, એના ઠારો છે બધું બિંદુ.
એને ભાઈ. હા, રેડી.
હે
તો મને તો ખૂબ ઢાઢ આવે જ ને મારી.
કેટલી
એટલે આ શીખે કેટલા રહ્યો લ્યા, હટાવ્યો નહીં, મને તો ઢાઢ આવે રહી.
હેડ હેડ, લે ગોટા ખાવા નહીં જાવ? ગોટા ખાવા નતા કહેતા તમે? ફોન નતો કર્યો તરત?
તો તરત આવી લે.
હા, જો આ
તો તરત ને તાર ગોટા તો મેં આવે શિયાળા ને ગોટા ખાવાની તો મને અમે
આ બાઈક પડ્યું લઈ લીધું ભાઈ અમારા હેડ.
પણ શીખર લાય મરસા ખવડાવવા પડશે હો.
એ અને ઓપન એક કામ કર, આ ભાઈને ઢાઢ આવે છે શેટરાની તારે તું તો બંકો મણ તને ઢાઢ ના આવે
એ
એ હાવા જંગલનો હાવા જલ્યા.
હાવ જ ને ઢાઢ આવતી
એટલે શેટર શેટર અરે ભાઈબંધ માટે તો જીવ આલી ગયું, જીવ એમ.
અલ્યા પણ હા આલી ગઈ આલી ગયા, તને ઢાઢ ના આવતી
ભાઈબંધ હોય તો આવા શર્ટ રાજ,
અરે શેટર શું જીવ આલી ગયું?
શર્ટ રાજ તું.
બસ. વાહ ભાઈ વાહ.
લે લે લે
હા અલ્યા,
ઓ
ગોડા ઉધમણું કરું કરું એમ શું.
ચાલ ભાઈબંધ બાકી હે,
પે તું પે
હા તો એકચ્યુઅલી હું શોખનું પહેરું, બાકી આપણે શિયાળા બિયાળાના મોહ નહીં પાછા હો.
હા બંકા ઢાઢ ના આવે જમ.
ભાઈબંધ હોય તો તારા દેવા. રેડી.
હા આ તો શિખર લાય મરસા ખાઈ ગઈ ના. હા હા, ટાઈટ બાઈટ આપણને ના આવે એમ.
તો તમે સ્ટાર્ટિંગ કરતું હેડ, મોડું થાય છે, ગોટા ઠરી જાય પછી હોટલ બંધ થઈ જાય ને તો નહાકો પડી જાય.
એટલે એ વંડામાં રાખવાનું નહીં.
એ ક્યાં વાંધા ના રે રે પાલો.
આવડે ગયું ને, ખબર પડી જાય હમણાં.
યા ભાઈ આબા છે
એટલે આ બાર નહીં શું તમારે હેડો તો ભાઈ બેહો.
થઈ ગયો તાજો ફટોફટ.
જાજે
એ હાથ તો કોઈ ઢાઢે જ નહીં વાવતી મને તો ગતું યાર.
ના ના, ગટ્ટુ જાય નહીં આવતી, ગટ્ટુ ગટ્ટુ નહીં એમ.
સાઈડ નથી લે ગતું પડે.
બધું ઢાઢે જ નહીં, શું વાત કરે?
હા હા, નહીં નહીં.
એટલે વિશુ
એ અરે પાડે તારે પાડે ને.
એ વિશુ લ્યા, વિશુ ઠંડી ન લાગતી લ્યા.
ઠંડી બંડી મન ના લાગે.
ના બંકો ના ઠરે, બંકો ના ઠરે એમ.
બંકો બંકો છે ને કહેવાય લ્યા, બંકો વિશુ બંકો.
એટલે બાઈક ચમ વાળતો નહીં લ્યા.
એટલે ડોમરા લ્યા, એટલે બાઈક દુકાન તો આવી રહી છે, બાઈક ચમ પડતો નહીં?
દુકાન તો આવી ઊભો ચમ થાય?
એટલે એ એટલે બાઈક આવી કે લે, એ આ ગોટ દુકાન આવી છે લ્યા.
એ ભાઈ બીજું આ બીજું હમ
એ એ એ એ
આ લઈ આલ્યા ને દીકરા.
યા હા લ્યા,
યા મુકા કુકડું ઉડી ગયા છે, કુકડું. તું એક કામ કર, તું ગોટાને પૂછીને આવતા ને ગોટા અને હું આ ભાઈને પકડીને રાખું એટલે કરે.
એ શું આ હું ગોટન પૂછીને આવરો. હે લ્યા ભાઈ, ગોટા બનાવો છો કે નહીં લ્યા?
હા, એટલે બનાવવા છે પણ લોટે પટી ગયો છે, મરસાઈ પટી ગયો છે આજ તો.
અલ્યા લ્યા કર્યા વાળો કર્યું છે, એટલે કોકડો વળી ગયો છે ને ગોટા પટી ગયા છે. લ્યો લ્યો. હે લ્યા એ ડોમરા, અલ્યા ગોટાનો લોટ તો પટી ગયો છે.
હા લોટ તો પટી ગયો, મણનો નેહાકો નાખ્યો, પણ હવે કુકડું અહીં કોણીએ સોટાને લાય તો ઓગળી ગયો.
એમ તો કોણીએ ગોળ સોટા લાયા હતા, એમ તો પકડી ગયો. એ હેડ એ ઉલ્યા દેવતા તારે હેડ તપાડા લે થોડો.
એ ભાઈ આમ હોભળાય છે કે નહીં?
એ
આ તો કોઈ મર્દ જેવા થઈને બેઠા છે.
હે લ્યા, એટલે લોહી જમી જાય લ્યા,
હે કપાળ ઉપર ટીબી થઈ ગઈ, ટીબી
કાઠું પડે છે કાઠું.
લોટ
હા સડ તો સડી ગયા છે બાઈક માં તો.
તું આની હેડ દે હવે લેતી હોય ને આપણે તાપે લઈ જઈશું, એટલે તાપે અહીંયા લઈ જવો પડશે હવે.
એટલે આ તો આ તો
ઉપર એમના બાઇકમાં બાઇકમાં અહીંયા અહીંયા લઈ જવો પડે, ઉપાડે પાછળ લઈ જાઓ.
જો પતી ગયો લાગે.
જો આ ટીબી થઈ ગઈ, ટીબી.
હે લ્યા ભાઈ, ગોટા બનાવો છો કે નહીં લ્યા?
હા, એટલે બનાવવા છે પણ લોટે પટી ગયો છે, મરસાઈ પટી ગયો છે આજ તો.
અલ્યા લ્યા કર્યા વાળો કર્યું છે, એટલે કોકડો વળી ગયો છે ને ગોટા પટી ગયા છે. લ્યો લ્યો.
હે લ્યા, એ ડોમરા, અલ્યા ગોટન લોટ તો પડી ગયો છે.
હા લોટ તો પટી ગયો, મણનો નેહાકો નાખ્યો, પણ હવે કોકનો હોય કોણીએ સોટાની લાય તો ઓગળી ગયો.
એમ તો કોણીએ ગોળ ફાટા લાયા હતા, એમ તો પકડી ગયો. એ હેડ, એ ઉલ્યા દેવતા તારે હેડ તપાડા લે થોડો.
હે ભયા, આમ હોભળાય છે કે નહીં?
એ
આ તો કોઈ મર્દ જેવા થઈને બેઠા છે.
એ ઉપાડી કે ઉપાડી લેવાના લ્યા.
પણ હમણે ઉતારી, હમણે ઉતારી, એટલે હમણે હમણે
એટલે પણ એમણે છે લ્યા ગયું રમી ગયું લોહી લ્યા.
જોમી ગયું છે, લકડા જેવો થઈ ગયો છે, લકડા જેવો.
અમે
બેહાડે એટલે બેહાડે.
એટલે હમો બેહાર કોમ. એ એટલે એ આ તો હાવ ઠરી ગયો છે નહીં.
હવે સીધું બેસી લે હોય તારનું હોય તો કંટાળી ગયા છે.
એટલે હા મોટું બળશે પર લ્યા.
હમ બેસ લે.
એ તપાટ
ઓલે હોય તો ઢાઢી ઉડી ગઈ છે અમારે.
એટલે ભાઈ તું તો ગોટાનું પૂછવા નતો આવ્યો?
હોય એટલે પૂછવા તો આયા હતા ભાઈ, પણ આ અમારે ઠરી ગયા છે.
ઠરી ગયા. તપાડો તપાડો,
આ એને અમે કોણીએ ગોળ સોપડીને લાયા તો ઓયા તો ઓગળી ગયો.
એવું આમ તપાડો તો તપાડો થોડો.
ગોટાનું બાઈક નો હાંકતા હોય
એટલે કરતી થોડોક ઊનો કરે રાખો કઈ. એટલે હો નકા બળી જાય ઝેફરા હોને.
કુદળ હવે હાર તો નહીં હાર ગોટા
આ જોજી જો, આ પડ્યા, આ પડ્યા એ જોજી તું. એટલે ઊભા કર્યા.
લાફડા કે થોડો હેરાન કરે છે લ્યા.
એટલે મળદા જેવું થઈ ગયું છે હાવ.
અને આ ઈ વાત તારી સાચી છે. પાછો કરી થોડોક ઈ તો બેઠ, ઈ તો બેઠ.
હાર્યા છે ને ગોટા ખાવાના ડ્રામા આયા હતા પાછા તો હવે છ ગોટા ખેરા.
ઓય ગોટા ખોયા જોઈ કેવા ખોઈ રહ્યા છે, કેવો બેઠા છે પૂતળા કોઈ.
હે
અરે રહેવા દે કે ભાઈ, તને તો ખબર જ પડતી નહીં યાર.
એ આ તો હવે ખુદ હારે જ નહીં આવે.
એક આ મોણા જીવ જાય એમ છે, આ મોણા હવે મરી જાય તો અમારે ઘરે આવીને જવાબ શું આલશે એમ?
તો શું લેવા લઈને આવો છો પણ?
એટલે પણ અમારે બાઈક આ કેવું કોઈ નથી જાય, પગ તો હમ કરાય લ્યા.
એ આ તો હવે ખુદ હારે જ નહીં આવે. રેડી
હવે
એટલે ગરમી ચડાવવાની.
જલ્દી કરી દે આગો થોડોક. હવે પાદરા છ્યાસી, થોડાક પાદરા છ્યાસી એમ તો પણ ભયા આટલો રોષ ના રાખતા હોય તો કરો શિવાનક મરી ગયો ને માથે આવશે એમ.
હા રેડી રેડી. ગોટા ખાવાના રહમત લાયા
પવન આવે તો લેવાનું તો પવન આવે તો ખમા મારી ખમા. હા માં, હો હો, બસ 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 બસ.
માં નહીં, આ તમાર બા છે.
બા બા તો હું તમારો છું, તમે કોકડું વળી ગયા હતા ભાદરા છો. હવે હરખા બે સેવા કરી કરીને થાચા હોય.
હા
આવો હુરમન હુરમન સડી જાય છે બાઇકમાં આખે એમ.
ગોટા લાવો, ગોટા તમાર બાના.
ગોટા તો સેજ નહીં ને અમે જ નહીં કરે.
હા મેં જ ખાધા ગોટા શું.
આ બેઠા
હે
હા
ગોટા વાળો ભાઈ.
ગોટનો લોટ જ થઈ રહ્યો ને મરસાઈ થઈ રહ્યો, બે મહિને થઈ ગયું.
હે
હમ તમે આયા હોય એમને પાછા.
શું એ
એમને પાછા બાઈક આખશે પેલું ફેર
એટલે હોય હાલને તું બાઈક હાથ ને આ તો કુકડો વળી ગયો ને રાતે સુધી મરી જાય.
ના રે, હું શેટર આલું પૂરું આવી એનું પાછું એ આખશે બાઈક.
હમ આ તો હાલજો.
હે
હમ
તો હવે બીજું શું કરે?
એટલે ભાઈ આમ તાજ આ તો અમે હતા, બીજો ચિયો ખોટ ને તો પટી જોત તમે ઓલો પડ્યા હોત એમ.
હે એટલે તમારે લાલચ ના આવે ને તો તમારે આમ ખવડાવવાની પોચ ના હોય તો.
અરે પણ તમારે એટલી બધી લેટવી જીભ ના રખાય ને તમે શું કેવું?
ના રખાય. બાઈક ના રસમે સીડ્યા છે તો.
હમ બાઈક હાંકવાનો રહો અને ખાવાનો રહો
હે
અરે હોય
એટલે અધૂરામ પૂરું શેટ રહી લીધું જુવાની.
તો પણ તમે કહો અમને ઢાજ નથી આવતી ને બંકન, અમને બંકન ઢાજ નથી આવતી ને
હે બંકન ટાઈટ બાઈટ ના આવે યાર. બંકો આ મુસું એમને એમ નહીં રાખી એમ.
તો બંકો તો બંકો તો કરકટી ઓળીને પડ્યા હતા હમણાં.
હા
કુકડી થઈ ગયા હતા.
હમ
એ કોઈ ના થાય મને એમ.
આધી બધી બાઈક હાંકતા હતા પાછા હોય.
હે
ઠીક કોઈ ના થાય. ઓય આ એટલી ઘડી ઓમ આયા છે, સુલા ઉઠી ઓય ઓમ લાયા
હા
એટલે એ લેઠ ઉપાડી લાયા, લેઠ રેવા દે.
છે.
ના ના એટલે એવું ના હોય.
એટલે શું તાર?
હમ હમ
તમે હવે નહીં મનવા ગયો એમ.
તમારે ગોટા ખવડાવવાની પોસ નથી, તમે શું લેવા લઈને આવ્યા છો ખોટા તપાડવા?
એટલે અમારે તો ખવડાવવા જ આ ભૈયા આ બેઠા બધો હજરો કરી.
મસ્ત બોહેડ લઈને ઊંઝો તો અને ખોટા તપાડવા હોય લઈને શું લેવા આવ્યા છો?
હમ હેડ તો ઘરે. એટલે આ તો મગજ થઈ જાય તો ટકા છે.
ખાઈ
એટલે મોકલા હેડ લઈ જજો ને ઘરે.
એટલે પણ હવે એ હેડ તો આવશે હવે.
એટલે આ શેટું છે ભયા વળી વસમાં ચેક એમ બીજો પડ્યો પડો ને તો ત્રણથી ઉપર છે પ્રિયમ.
હમ તમે દગા તમે દગાડા છો યાર. તમે ખવડાવવાનું કઈ કઈ લઈને આવો ને પછી હવે પાછા એમને એમ ઠાલા લઈ દો. મારે તો બેઠ બેઠ તાપવું છે.
પણ એટલે દુકાન બંધ થાય ને ભાઈ, દુકાન બંધ થાય.
તમે તાર દો, તમે તાર દો, હું તો મારે આવ્યું મારી રીતે હું તાપીને
અલ્યા ભાઈ લોટ પટી ગયો છે. એટલે ભાઈ દુકાન બંધ કરી, લોટ પટી
હમ
તો એમ કહો કે કાલે ખવડાવશું ફાઇનલ તો આવું
ગયો. બાઈક તાર રાખવું પડશે,
હા તો કાલે ખવડાવશે હેડ તું અત્યારે હેડ.
ફાઇનલ.
ઓય
બાઈક તાર રાખવું પડશે.
ખો ખેમીન છોગન.
ખેમણી શોગન મન ખેમના ઓય તો હેડો ઉપર હવે તો હતું હાસી ઉપર થઈ ગઈ એમ.
હે તો હેડ. અને તમે કાલે લોટ લાવજો રહો, ને કે પાછો મેળ નહીં આવે, ને કે દુકાન વધારો કરી ચેક જતા રહો.